સી.આર.સી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અનાવલ પ્રાથમિક શાળામાં યોજાયું. અનાવલ પ્રાથમિક શાળા ખાતે જીસીઈઆરટી ગાંધીનગર અને ડીઆઈઈટી સુરત પ્રેરિત અને તાલુકા શિક્ષણ અધિકારી શ્રી કચેરી બીઆરસી ભવન મહુવા આયોજિત સી.આર.સી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અનાવલ પ્રાથમિક શાળામાં યોજાયું હતું, જેની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી. આ પ્રદર્શનમાં સરકારી અને ખાનગી મળીને કુલ બાર શાળાઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ હતો. આ કાર્યક્રમમાં કેન્દ્ર શિક્ષક ધીરુભાઈ એન પટેલ, સીઆરસી કોઓર્ડિનેટર વિરલભાઈ ગોસાઈ, વિશિષ્ટ શિક્ષક શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, જેકીશભાઈ પટેલ, ગુલાબભાઈ પટેલ, દીપિકાબેન પરમાર, બિંદુભાઈ ભાવેશભાઈ પટેલ, ઇસ્માઇલભાઈ, નેહાબેન પરમાર તેમજ તમામ માર્ગદર્શક શિક્ષકો તેમજ બાળ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શન કુલ પાંચ વિભાગમાં હતું, જેની મુખ્ય થીમ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી છે, જેમાં તમામ માર્ગદર્શક શિક્ષકોની મદદથી અને વિદ્યાર્થીઓની મહેનતથી તમામ કૃતિઓનું પ્રેઝન્ટેશન ખૂબ સારું કરવામાં આવ્યું હતું. નવીન પટેલ, Jansakshi News, મહુવા.